સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિક્ષા ચાલકોના ચોકસાઈ ખરાઈ કર્યા વિના ભાડેથી રિક્ષા આપતા રિક્ષા માલિકો, ચાલકો વિરુદ્ધમાં તથા બેફામ રીતે રાહદારીઓને અડચણ થાય તે રીતે રિક્ષા પાર્ક તથા ચલાવતા ઇસમો વિરુદ્ધ ઝુંબેશ રાખીને કુલ વીસ જેટલા રિક્ષા માલિકો અને ચાલકો વિરુદ્ધમાં પોલીસ કમિશનર શ્રીના જાહેરનામાના એક્ટ મુજબ કાર્યવાહી કરતી કાપોદ્રા પોલીસ સ્ટેશનની. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ ત્રણ ચાર રસ્તા ઉપર રિક્ષા ચાલકોના આશરે દસ જેટલા રિક્ષા સ્ટેન્ડો આવેલા છે, જે રિક્ષા સ્ટેન્ડો ઉપર રોજ બરોજ હજારોની સંખ્યામાં પેસેન્જરો રિક્ષામાં બેસી મુસાફરી કરતા હોય છે, જેમાં ઘણા બધા રિક્ષા પેસેન્જરો સાથે મોબાઈલ, પર્સ, દાગીનાઓની ચોરીના બનાવ બનતા હોય છે. જેથી આવા ગુનાહિત માનસિકતા ધરાવતા રિક્ષા ચાલકોની ખરાઈ કરવા તથા લોકોને જીવના જોખમ જાય તે રીતે બેફિકરી રીતે ચલાવતા રિક્ષા ચાલકો તથા રાહદારીઓને ચાલવામાં અડચણ થાય તે રીતે પાર્ક કરતા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરા સાહેબ કાપોદ્રાના અને તેમના ઇન્સ્પેક્ટર આરબી સોલંકી સાહેબની સૂચના અને માર્ગદર્શનથી કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવીને કાપોદ્રા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં રિક્ષા ચાલકોની રિક્ષા સ્ટેન્ડો પર જઈ જાહેરનામું પ્રસિદ્ધ થયેલ હતું તે ભંગ કરેલ કુલ અગિયાર જેટલા રિક્ષા ચાલકો માલિકોને પકડી તથા લોકોને જીવને જોખમે જે રીતે બેફિકરાઈથી ચલાવતા રિક્ષા ચાલક ઇસમો વિરુદ્ધ બીએનએસ કલમ બસો એક્યાસી ત્રણ કેસો તથા રાહદારીઓને ચાલવામાં અડચણરૂપ થાય તે રીતે પાર્ક કરતા રિક્ષા ચાલકો વિરુદ્ધ કેસ કરીને કુલ વીસ ઇસમોને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ફરિયાદના આધારે શંકાસ્પદ કુલ વીસ રિક્ષાઓને કબજે કરવામાં આવેલ છે. ખાસ કરીને વહેલી સવારે રિક્ષા ચાલકો બહારથી આવી પેસેન્જરના સામાનની ચોરી કરે છે, જેને લઈને કાપોદ્રા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને સાથે જાહેરનામાનો ભંગ અને વધારે પેસેન્જરો બેસાડવાના ગુના પણ નોંધવામાં આવ્યા. Bureau report, Daily India T V, Surat.
અ, સુરત શહેરમાં અ, કામરેજ વિસ્તારથી લઈ અને ગરનાળા સુધી વરાછા રોડ આવેલો છે, જે સુરતનો સૌથી લાંબો રોડ છે, જેની ઉપર વહેલી સવારે ઘણી બધી લક્ઝરી બસો આવતી હોય છે અને પેસેન્જરો ઉતરતા હોય છે અને પોતાના અ, ઘરે જતા હોય છે અને મોટા પ્રમાણમાં ઓટો રિક્ષાઓ સવારમાં આ રોડ ઉપર ચાલતી હોય છે. ઘણીવાર એવા બનાવો બનેલા હોય છે કે આ ઓટો રિક્ષામાંથી પર્સ ચોરી, કોઈ સામાનની ચોરી અ, અ, કર- થતી હોય છે અને આવા ચોરો સુરતના જુદા જુદા વિસ્તારમાંથી આવી વહેલી સવારે અહીંયા આવું કામ કરતા હોય છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આવી નાની મોટી ઘણી બધી ફરિયાદો આવતી હોય છે, જેને અનુસંધાને અવારનવાર કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા અ, વાહન ચેકિંગ કરવામાં આવે છે અને ખાસ કરીને ઓટો રિક્ષા ચેકિંગ કરવામાં આવે છે. જેના અનુસંધાને આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી લઈ અને અત્યાર સુધી એક મોટી ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જેમાં બે પીએસઆઈની અધ્યક્ષતામાં જુદી જુદી ટીમો બનાવી વીસ પોલીસ કર્મચારી સાથે જુદા જુદા સ્થળે વાહન ચેકિંગ કરવામાં આવેલું અને શંકાસ્પદ રિક્ષાઓને ચેક કરી અને ટોટલ પચીસ રિક્ષાઓ ઉપર જુદી જુદી અ, ધારાઓ હેઠળ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે, જેમાં જાહેરનામા ભંગના, વધારે પેસેન્જર બેસાડવાના આવા ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને ટોટલ વીસ માણસોની આમાં ધરપકડ કરવામાં આવી છે. અને અમે જાહેર જનતાને કાપોદ્રા પોલીસ સ્ટેશન તરફથી વિનંતી કરી છે કે ઘણીવાર એવું બનતું હોય છે કે આ રિક્ષામાં નાની મોટી ચોરી થતું હોય છે તો પોલીસ સ્ટેશન સુધી માણસો પહોંચતા નથી. અમારી એવી વિનંતી છે કે આવું નાનામાં નાની વસ્તુ બને તો પોલીસ સ્ટેશન સુધી આપ પહોંચો અને પોલીસને ફરિયાદ કરો.